Kutch અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓ અને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
સરહદી જિલ્લા કચ્છના બન્ની વિસ્તારનું હોડકો ગામ કે જ્યાં આજે પણ લોકો ભૂંગા અને નળિયાવાળા ઘરમાં રહે છે. અહીં 100 વર્ષથી પણ વધારે જૂનો ભૂંગો છે ને તેમાં લોકો વસવાટ કરે છે. હોડકો ગામમાં 400 જેટલા પરિવારો રહે છે અને મુખ્ય વસ્તી મારવાડા અને મુસ્લિમ સમાજના લોકોની છે. આ ગામની વિશેષતાની વાત કરવામાં આવે તો ગામમાં 100 વર્ષથી વધારે જૂના ભૂંગા આવેલા છે. પ્રવાસન ક્ષેત્રે હોડકો પોતાની અલગ જ ઓળખ ધરાવતું ગામ છે, જ્યાં સફેદ રણમાં આવતા પ્રવાસીઓની અવર જવર સતત હોય છે. પરંપરાગત ભૂંગાઓની ઝાંખી કરાવતા રિસોર્ટ્સ હોડકો ગામની વિશેષ ઓળખ પ્રસ્થાપિત કરે છે. હોડકોના મહેફિલે રણ રિસોર્ટના સંચાલક સલામભાઈ હાલેપોત્રા બેસ્ટ રિસોર્ટનો એવોર્ડ જીતી ચૂક્યા છે. તેઓ પોતાના રિસોર્ટમાં આવતા પ્રવાસીઓની આગતા સ્વાગતા કરે છે. બન્ની સરહદી વિસ્તાર હોવાથી અહીં બીએસએફના જવાનોની પણ અવર જવર હોય છે, ત્યારે સલામભાઈ હાલેપોત્રા જવાનોને જમાડે છે, તેમનો સત્કાર કરે છે. રિસોર્ટમાં પોતાની બનતી તમામ સુવિધા જવાનોને પૂરી પાડે છે. જવાનો પાસેથી કોઈ પણ ચાર્જ લીધા વિના માત્ર રાષ્ટ્રવાદની ભાવનાથી તેમની સેવા કરતા સલામભાઈ જણાવે છે કે આપણી સુરક્ષા માટે દિવસ રાત ખડે પગે રહેતા સુરક્ષા જવાનો પાસેથી ઘણું શીખવા મળે છે.
મારું નામ સલામભાઈ હાલેપોત્રા છે અને રિસોર્ટનું નામ છે મહેફિલે રણ રિસોર્ટ. મહેફિલે રણ રિસોર્ટ 2013થી કાર્યરત છે ને એનું કારણ એ છે, એક તો રોજગારી ઊભી થાય અને આવનારા જે પ્રવાસીઓ છે એને એક રોકાવાની જગા મળે અને એ જગ્યા મળે વિશેષમાં કે આખું કલ્ચર એને દેખાય. એ લોકો એટલે દૂરથી આવતા હોય કચ્છમાં ફરવા માટે, તો કચ્છની સંસ્કૃતિ, અહીંયાનું કલ્ચર શું છે એના વિશે એ વાકેફ થાય અને એ લોકોને કંઈક અલગ નવું લાગે, એના માટે આવો રિસોર્ટ આખો ટ્રેડિશનલ બનાવવામાં આવે છે. જો એક તો મેન છે અહીંયા જે આખો વિલેજ ટાઈપ બનાવવામાં આવે છે રિસોર્ટ, કે લોકોને એમ લાગે કે અમે કોઈકના ઘરે કે કોઈ ગામડામાં ગયા છીએ. તો જે રૂમ છે, ભૂંગા છે, એ ભૂંગા વચ્ચે કેટલો ડિસ્ટન્સ હોય, જેમ ગામડામાં આપણે ઘર બનાવીએ તો સ્પેસ સારો હોય, તો એ રીતે સ્પેસ મૂકવામાં આવે છે. અને બીજો ટ્રેડિશનલ ભૂંગા બનાવવામાં આવ્યા છે. એ ઉપર થેજ છે એ ઘાસનું છે, ઘાસથી ગૂંથણ કરેલું છે અને માટી અને છાણથી ઘાર કરેલો અને માટીના જે મડવર્કના ચિત્રો કરવામાં આવ્યા છે, જે અહીંયાની ખાસિયત છે. પછી પેન્ટિંગ છે, તો અહીંયા જે પણ ક્રાફ્ટ બને છે, અહીંયા જે પણ આ વિસ્તારમાં પક્ષીઓ આવેલા છે તો પક્ષીઓના ફોટોગ્રાફ્સ જોવા મળશે. અહીંયાનો જે ક્રાફ્ટ છે તો ક્રાફ્ટની ડિઝાઇન જોવા મળશે. મતલબ એ કે આખું કલ્ચર અહીંયા આવી જાય છે. અહીંયા લોકો આવે એટલે અહીંયાની સંસ્કૃતિ વિશે જાણે અને આ ફોટોગ્રાફ જોઈને કહે કે આ ક્યાં છે, તો અમે કહીએ કે અહીંયા આ ગામમાં આ ક્રાફ્ટ બને છે. તો અહીંયા કલ્ચરથી, અહીંયાની સંસ્કૃતિથી લોકો વાકેફ થાય એવો કોશિશ કરવામાં આવે છે. સાહેબ, જો જમવામાં આવે તો અમે સાદું અને સિમ્પલ ફૂડ બનાવીએ છીએ, નહીં કોઈ હાઈફાઈ, પણ સાદું ઘર જેવું અને ચોખ્ખું એકદમ ભોજન બનાવીએ છીએ. અને અહીંયાનું ટ્રેડિશનલ થાળી ગુજરાતી હોય, કાઠિયાવાડી બપોરે જમવાનું આપીએ છીએ. અને ડિનરમાં કચ્છી ફૂડ એટલે બાજરાનો રોટલો, ખીચડી, કઢી એ જમાડીએ છીએ. પણ વિશેષમાં લોકોને એટલે મજા આવે છે કે એને ઘર જેવું જ લાગે કે અમે કોઈકના ઘરે મહેમાન થઈને ગયા હોય તો પ્રેમથી જમાડે, તો એવી રીતે અમે પ્રેમથી જમાડીએ છીએ. અમે કોશિશ એવી કરીએ છીએ કે ગેસ્ટને કસ્ટમર તરીકે નહીં પણ મહેમાન તરીકે રાખીએ છીએ. ને અમારી કોશિશ એ હોય કે લોકો જાય એટલે એને મજા આવે કે અમે ગયા પણ અમારી સારી તકનીક રાખવામાં આવી, તો લોકો રાજી થઈને જાય છે. એટલે આર્કિટેક્ટ છોકરાઓ, સ્ટુડન્ટ ઘણા બધા કોલેજોથી આવે છે જોવા માટે, તો એ મારી સાથે વાતચીત પણ કરે છે. તો હું તો કહું છું કે આ જે રિસોર્ટ બનાવવામાં આવ્યો એમાં મેં કોઈ આર્કિટેક્ટની મદદ નથી લીધી, કોઈ ઇજનેરની નહીં, પણ મેં મારી સૂઝબૂઝથી બનાવેલો. અને હું એ લોકોને, આર્કિટેક્ટ છોકરાઓને કહું કે આપણે કયા વિસ્તારમાં બનાવીએ છીએ, ત્યાંની સંસ્કૃતિ શું છે, તો એના ઉપર ડિપેન્ડ છે કે આપણે કયા વિસ્તારમાં બનાવીએ છીએ, ઘર છે કે રૂમ છે, પછી શેમાં આપણે ઉપયોગ કરવો છે, આપણે રહેઠાણમાં ઉપયોગ કરવો છે કે આપણે ટુરિસ્ટ પેલેસમાં ઉપયોગ કરવો છે, તો એની ડિઝાઇન એવી રીતે હોવી જોઈએ. અને પછી આખા રિસોર્ટને ધ્યાને લેતા કે આપણે પ્લાનિંગ કરતા હોઈએ કોઈ મોટા બિઝનેસનું, રિસોર્ટનું, તો આપણું બજેટનું પ્રશ્ન આવે કે આપણે આટલો આ ઊભો કરશું તો આમાં આટલું બજેટ જશે. જો કદાચ આપણી પાસે બજેટ ઓછું હશે તો આપણે એ પ્લાનને કેન્સલ કરશું. પણ હું એમ કહું છું એ 3-4 ફેસમાં પણ ઊભો થઈ શકે છે. આખું પ્લાન કેન્સલ ન કરવો જોઈએ. આપણે બેઝિક વસ્તુ છે એ પહેલાં એની અંદર મૂકવી જોઈએ, પછી બીજા વર્ષે એની અંદર થોડોક બદલાવ લાવવો જોઈએ, ત્રીજા વર્ષે, ચોથા વર્ષે, એમ કરીને 4-5 વર્ષમાં આખો આપણો પ્લાનિંગ ઊભો થઈ શકે એમ છે. તો એ આર્કિટેક્ટ છોકરા કે સ્ટુડન્ટને હું કહું છું કે આવી રીતે પણ થઈ શકે. જો અહીંયા જોન અબ્રાહમ પણ આવી ગયા છે અને રાજકીય નેતા પણ ઘણા બધા આવી ગયા છે.
એટલે સાહેબ, આપણે બધાને એક તો દેશવાસીઓને ગર્વ છે કે આર્મી હોય કે સુરક્ષાને લઈને જે પણ સ્ટાફ હોય તો એ રાત દિવસ સુરક્ષા કરતા હોઈએ ત્યારે આપણે સુરક્ષિત છીએ, બરાબર? તો આપણા બધા ભારતવાસીઓને ગર્વ હોય છે. તેવી રીતે મને પણ એક ગર્વ છે કે એ આર્મીના લોકો આપણી પાસે આવતા હોય ને આપણે આ ધંધો લઈને એક વ્યવસ્થા લઈને બેઠા હોઈએ તો આપણી ફરજ બને છે કે એને આપણે સપોર્ટ કરીએ. આર્મી હોય કે ગમે તે પણ અધિકારી હોય, કારણ કે એ આપણા માટે જ કામ કરતા હોઈએ ત્યારે જ આપણે સુરક્ષિત છીએ. તો આપણું એટલું તો ફરજ બને છે કે આપણે પણ સપોર્ટ કરવાનો. સાહેબ, જો રણોત્સવ શરૂ કરવામાં આવ્યો ત્યારે બધાનું ગવર્મેન્ટનો કે આપણો વિચાર એવો કે આ વિસ્તારમાં રોજગારીની એક તક ઊભી થાય, તો સાહેબ એવો જ થયો છે. કારણ કે આ વિસ્તારમાં આટલા લાખો ટુરિસ્ટો આવે છે તો બધાને રોજગારી મળતી રહે છે. કારણ કે અમે જે આ રિસોર્ટ બનાવ્યું છે આખું નેચરલ રિસોર્ટ, તો આમાં જે પણ કારીગરો કામ કરે, મડવર્કના કારીગર હોય કે લીપણ કામના કારીગર હોય કે પેઇન્ટિંગના હોય કે ઘાસના કારીગર હોય, લાકડાના હોય, તો બધા જે કામ કરે તો એને રોજગારી મળે છે. પ્લસમાં અહીંયા જે પણ સર્વિસમાં કે જે પણ સ્ટાફમાં લોકો રાખવામાં આવે એ પણ સ્થાનિક લોકો રાખવામાં આવે છે, તો એને પણ એક રોજગારી મળે છે. પછી અહીંયા રાત્રે અમે કલ્ચરલ ફોક મ્યુઝિકનો પ્રોગ્રામ રાખતા હોઈએ તો એ કલાકારોને પણ રોજગારી મળે છે. તો અમારો એવો લક્ષ્ય છે કે હજી પણ રોજગારીની તકો વધારે ઊભી થાય, હજી પણ ટુરિસ્ટ માટે વ્યવસ્થા, રોકાવાની વ્યવસ્થા વધારે ઊભી કેમ કરી શકાય અને સ્થાનિક લોકોને કેમ રોજગારી મળે એ રીતે અમે પ્રયાસ કરી રહ્યા છીએ.
સલામભાઈ દ્વારા સંચાલિત મહેફિલે રણ રિસોર્ટમાં આવતા પ્રવાસીઓ કચ્છની કળા અને સંસ્કૃતિના દર્શન કરે છે. રિસોર્ટમાં મળતી સુવિધા, ભોજનથી લઈને દરેક વસ્તુને કચ્છની બાતીગઢ સંસ્કૃતિ સાથે વણી લેવામાં આવતા તેમનું રિસોર્ટ મેનેજમેન્ટનો અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને પણ આકર્ષે છે. અભ્યાસ અને સંશોધન માટે વિદ્યાર્થીઓ પણ આ રિસોર્ટમાં ઘણી વખત આવતા હોય છે. પ્રવાસીઓ એક વખત મુલાકાત લઈ જાય પછી દર વર્ષે આ રિસોર્ટ એ પ્રવાસીઓને ફરીથી હોડકો આવવા મજબૂર કરે છે. દર વર્ષે મહેફિલે રણ રિસોર્ટમાં આવતા પ્રવાસીઓની સાથે પણ રિસોર્ટના સંચાલક સલામભાઈ હાલેપોત્રાએ મિત્રતા કેળવી લીધી છે. તેમનો આતિથ્ય ભાવ અને સરળ સ્વભાવ પણ આ રિસોર્ટને ખ્યાતિ અપાવવામાં મહત્વની ભૂમિકા ભજવે છે. મહેફિલે રણની મુલાકાતે આવેલા વાંકાનેરના પ્રવાસીઓએ જણાવ્યું કે મહેફિલે રણ રિસોર્ટમાં અમે દર વર્ષે આવીએ છીએ અને રિસોર્ટમાં તમામ સુવિધા સારી ગુણવત્તાની હોય એવું અમારું માનવું છે.
મોહિતભાઈ મારું નામ છે. અમે વાંકાનેર તાલુકાના પીપળિયારાજ ગામથી આવી છીએ. અમે અહીંયા વારંવાર વર્ષમાં એકવાર આવી છીએ. અહીંયા મહેફિલે રણમાં બહુ જ અમને મજા આવી, તેમજ અહીંયાનું બધું જમવાનું પણ બહુ જ સારું છે અને અહીંયા ખૂબ આમ એન્જોય, નેચરલ વાતાવરણ એકદમ અનુભવ થયો અમને. અહીંયાના સ્ટાફ જોડે પણ બહુ મજા આવે છે અમને.
અહીંયા અમને આમ એકદમ નેચરલી વાતાવરણ મળે છે. તેમજ અહીંયા બાજુમાં વ્હાઇટ રણમાં પણ અમે અહીંયા એન્જોય ખૂબ જ કરી. એ પણ સાવ નજીક જ છે અહીંથી, એટલે અમને આ રિસોર્ટ જ બુક કરી છે. અહીંયા બહુ મજા આવે છે મહેફિલે રણમાં. તેમજ અહીંયાના બધા સ્ટાફ લોકો પણ સારા છે, જમવાનું બધું બહુ મસ્ત છે. એને લઈને તો એકદમ ફોટોશૂટ કરવાની અમને બહુ જ મજા આવી. અહીંયાનું ફોટોશૂટનું સાવ અલગ જ છે, આમ એક નંબર મસ્ત લાગે એ કચ્છનું. ફોટોશૂટ કરવાની મજા આવી અમને. બીજા દર્શકોને વિનંતી છે ખાસ કરીને કે અહીંયા કચ્છમાં એકવાર મુલાકાત લેવી જોઈએ જરૂર. અહીંયા બહુ જ મજા આવે એવું વાતાવરણ છે.
મારું નામ જુબેર કડીવાર છે. હું વાંકાનેર તાલુકાના મોરબી ડિસ્ટ્રિક્ટમાંથી આવું છું. હું આમ તો ઘણા ટાઈમથી આવું છું. મારા મિત્રો છે અહીંયા અને પહેલેથી અમારે ખૂબ સારો સંબંધ છે મહેફિલે રણમાં. એટલે હું અહીંયા વર્ષમાં 2 વાર તો હું મુલાકાત લઉં જ છું. આમ તો હું ખાસ જો મને દર વર્ષે મારે એકવાર રણની મુલાકાત હું લઉં છું. એટલે હું પહેલાં રોકાવ એટલે મહેફિલે રણમાં જ મારે પહેલાં મુલાકાત કરીને પછી હું અહીંયા વ્હાઇટ રિસોર્ટ બાજુ જાઉં. ને મને અહીંયા બહુ સારું લાગે છે વ્હાઇટ રિસોર્ટમાં જવા માટે. એટલે હું પહેલાં મહેફિલે રણમાં જ પહેલાં હું અહીંયા રોકાઉં. અને અહીંની જે હોટલ મહેફિલે રણમાં જે બધાય હોટલના મેમ્બરો, સ્ટાફ, એનું બહુ મને એની સાથે બહુ મજા આવે છે. અને મારા મિત્રો છે બધાય પહેલેથી, એટલે મને એની હોટલમાં બહુ સારું લાગ્યું. એમાં ભૂંગામાં તો આમ તો જો શિયાળામાં તમને ઠંડી ન લાગે, બરાબર, અને ઉનાળામાં ગરમી ન થાય. અહીંયા રહેવા માટે એકદમ નેચરલી જગ્યા છે આ. અને અહીંયા જેટલી વાર તમે વધારે રહ્યો એટલી વધારે મજા આવે. અહીંયા જ્યારે ઉનાળામાં આવો ત્યારે અહીં જ રહેવાનું, શિયાળામાં આવો ત્યારે તમને ઠંડી ન લાગે ને ગરમી ન થાય. અને બધું અહીંયા આખી જગ્યા છે એ બધી નેચરલી જ છે. આ ખુલ્લું વાતાવરણ છે એટલે અમને વધારે મજા આવે.
Special report, Kabir news, Kutch. ઓછું સાંભળતા લોકો માટે કાનનું મશીન, કાનનું રિચાર્જેબલ મશીન ડિસ્કાઉન્ટમાં મળશે. બેટરીની જરૂરત નથી. કાનમાં સીટી વાગતી હવે બંધ થઈ જશે. કાનની જટિલ સમસ્યાનો સરળ ઉપાય. અમારી આયુર્વેદિક દવાઓ માત્ર રૂપિયા 2499માં ઉપલબ્ધ છે.
Shubhtej Health Care Marketing ISO 90001:2008 દ્વારા કાનનું મશીન સાઉન્ડ મેગ્ની hearing and free trial fire માટે શિબિર યોજવામાં આવી છે. શિબિરમાં જેઓને ઓછું સંભળાય છે તેવા લોકોને કાનનું મશીન ઓડિમેટ્રી ચેકઅપ રૂપિયા 300માં વોરંટી સાથે માત્ર 2999 અને નાનું મશીન 4999માં ઉપલબ્ધ થશે. આ ઉપકરણ પરથી સ્પષ્ટ થાય છે કે જે લોકો આનો લાભ લેવા ઈચ્છતા હોય તેઓ સવારે 9 વાગ્યાથી બપોરે 2 વાગ્યા સુધી મુલાકાત લઈ શકે છે. Contact number 98228 55682. Gandhidham, 6 February, hotel Kutch Heritage, railway station સામે, માંડવી. 7 ફેબ્રુઆરી, હોટલ HK in Pragatinagar, Taramati બગીચો સામે. નખત્રાણા, તારીખ 8 February, hotel Fun and Food, SBI bank પાસે, કોલેજ રોડ. ભુજ, તારીખ 9 ફેબ્રુઆરી, hotel Sahara palace, bus stand સામે.